vadodara મહાનગરપાલિકા દ્વારા સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી હતી. vadodara મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા આજે સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં એક ઓચિંતી એક્શન વિઝિટ કરવામાં આવી હતી. આ ઓચિંતી વિઝિટનો મુખ્ય હેતુ હોસ્ટેલ પરિસર અને ખાસ કરીને કેન્ટીનમાં સ્વચ્છતા અને આરોગ્યપ્રદ વાતાવરણ જળવાઈ રહ્યું છે કે નહીં તેની ખાતરી કરવાનો હતો. આ તપાસ દરમિયાન આરોગ્ય વિભાગની ટીમે ખાસ કરીને કેન્ટીનમાં ધૂમ્રપાન સંબંધિત પ્રવૃત્તિઓ પર નજર રાખી હતી. જો કેન્ટીનમાં કોઈપણ પ્રકારના ધૂમ્રપાન ઉત્પાદનોનું વેચાણ થતું જણાશે તો કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે એમ અધિકારીઓએ જણાવ્યું હતું. આ પગલું વિદ્યાર્થીનીઓના સ્વાસ્થ્ય અને સુરક્ષિત વાતાવરણને સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યું છે. આ પ્રકારની ઓચિંતી મુલાકાતો દ્વારા મહાનગરપાલિકા શહેરીજનોના, ખાસ કરીને વિદ્યાર્થીઓના આરોગ્ય અને સુખાકારી પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ત્યારે કેન્ટીનમાંથી ઘણી એવી ચીજવસ્તુઓ ખુલ્લી મળી આવી, જેને લઈને આરોગ્ય શાખાની ટીમ નોટિસ પણ ફાળવનાર છે.
અત્યારે અમે police કમિશનર સાહેબની સૂચના મુજબ ખાલી ટોબેકો એક્ટની કાર્યવાહી માટે જ આવેલા હતા. ટોબેકો એક્ટની કાર્યવાહીમાં એવું છે કે નિયમ મુજબનું જે 60 બાય 30નું ધૂમ્રપાનનું બોર્ડ ના લગાવેલું હોય, તેમજ કોઈ સિગરેટ પીતું હોય, જાહેર પબ્લિક પ્લેસમાં જે સિગરેટ પીતું હોય, તેમજ અન્ય દુકાનોમાં કે જે 18 વર્ષથી નીચેનું ના બોર્ડ મારેલું હોય, તેમાં કલમ 4, 5 અને 6 મુજબ આપણે કાર્યવાહી કરતા હોય છે. અને એમાં અત્યારે જેટલી પણ કાલે પણ આપણે બે ટીમો બનાવી હતી. એક ટીમ સયાજીગંજમાં હતી, એક ટીમ એમએસ હોસ્ટેલની તમામ કેન્ટીનમાં હતી. એમાં આપણે કુલ કાલ 23 કેસ કરવામાં હતા. આજે પણ એક દંડની કાર્યવાહી ચાલુ જ છે. લગભગ 4600 રૂપિયા જેટલો દંડ કાલે આપણે ઉઘરાયો હતો અને આજે પણ જે તમામ કેન્ટીનોમાં કાર્યવાહી ચાલુ છે અને બીજી ટીમ અત્યારે કારેલીબાગ વિસ્તારમાં.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.